ઉપરનું કામ કમ્પ્લીટ થઈ ગયું, હેઠે વીઆઈ છીએ અને આ મઢનું કામ કમ્પ્લીટ થઈ ગયું. જોવો તમે ફાઇનલી મિત્રો પારાપીટ કમ્પ્લીટ થઈ ગઈ, જોઈ લો.
આ તો ક્યાં પેલા બળ કર્યું ત્યાં?
ખોડવામાં હું
આ આખું ભાંગી નાખ્યું એટલે.
jaymataji મિત્રો, તો ફરીથી મારા એક નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો કેમ છો? મજામાં? મજામાં દેશો, મજામાં ન હોય તો આપણો વિડીયો જોતા રહ્યો, મજામાં આવી જાય. અમે આવી જઈએ છીએ અત્યારે મઢે પીપળિયા અને અહીંયા પારાપીઠનું કામ શરૂ છે. જો અહીંયા સણે છે આવડા, અને આ કડિયો અમારા કુટુંબનો જ છે. મકાન સણવા હોય તો આ ભાઈને કીજો, સણી આપશે. હજી ખૂણા બાંધે છે, તો તમે કન્ટિન્યુ વિડીયો બનાવી
ઉડાડ્યો થઈ મેં ઉડાડ્યો નહીં, ગાંડો થઈ ગયો. બા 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 બા
હરખા વાટા બુરીયો.
એક નંબર, કઈ ઘટે નહીં.
હા, એમ કઈ ઘટવાનું નથી.
થયું પેડ છે એટલે પૂરું. એને બેલું મળી જાય ભાઈ, વાટો નો
વાટા ભલે મોટા લેવાય. આ વાટાને જરાક મોટો કરી નાખવાનો તો આમ આમ લેવાય.
તો નિહાળે સીધો આવ્યો છે, સીધો કામે સોટાડી દીધો.
એવું જ હોય આમ.
ઓલ કે બીજો થર લે, એક થર લેવાઈ ગયો છે. અહીંયા ખૂણો બાંધે છે. આવડા આ જે વાટા બુરે છે, આ પૂજી ગયા છે. ઉતાવળ રાખજો ને.
અરે વાહ વાહ, કોઈ ગયા.
હેઠે જે કુટીનું કામ ચાલુ છે એ હમણાં બતાવું નીચે જઈને. કન્ટિન્યુ વિડીયો બનાવી રહ્યો તમે. અંદર કુટી મારી દીધી છે, અહીંયા કલર મારવાનો બાકી છે. બપોર પછી કલર મારવાનો. તમે કન્ટિન્યુ વિડીયો બનાવી રહ્યો. હવે લંચ પડ્યો છે, જમતા આવી પેલા. બપોરા બપોરા કરીને પાછા વીઆઈએ છીએ મઢે. પાછું કામ શરૂ થઈ ગયું છે. કેટલા જણા મથે છે, ખૂટે એમ જ નહીં થાય માણસ. આ જો નિહાળે સીધો આવ્યો હતો ને બેલામ સડાયો આને.
અહીંયા આવી દો.
ફરતી થઈ ગઈ છે પારાપીઠ, એક સાઈડ બાકી રહે છે. અમારા કિરણભાઈ હવે મંડાણા છે, હમણાં પૂરું કરી નાખશે. પાવડો લઈને સીધું છે ને માલ નાખે નાખે,
આવડે ત્યાં તગારે હારું.
તગારા કોઈ અંબવતો નથી. આ એક બે માવો ખાવા ઊભા છે, અડધા હેઠે ગયા છે. હવે પાછા આવે પછી કામ શરૂ થાય. આવડા એને કહી દીધું છે બે. આ નવરો રહ્યો રહ્યો જો, આ ભૂંગળામાં રેતી ભરે રહ્યો રહ્યો જો, રેતી હું લેવા ભરી એમાં
ફોન કર્યો તો મજા આવે.
એટલે
જોયું ને?
આ પાણી શીશે છે, ઓલો અંબે છે ડોલું ભરી ભરીને. અને આ બાજુ કામ ચાલુ છે, હજી એક થર માર્યો છે.
હાલો ફોન કરી લો.
ચડાયો નહીં વળતા જાજો
વાટા બહુ રાખ મન એ તોય લે, પણ બેલું મૂકતા ન વાર લાગે, વાટો મૂકતા વાર લાગે.
સિમેન્ટ જે પડે છે ને, સિમેન્ટ છે ને.
અડધે રાખ દે સાહેબ. બસ બસ, ખાલી આંગળું જાય ને એટલું જ છે. હા બસ, જો એટલું, બસ બસ, હા બસ, એ એટલું રેડી ગયો. હા તો
માતાજીના હમ હામ હામૈયા કરવાનું આવે
બસ, હાલો.
ઉડાડતો નહીં.
આ બાબુ પાણી નાખ. હાલ બાબુ, આ સાહેબ પાણી નાખો.
એ અમાર સાહેબ ને લઈ જાઓ, સાહેબ ને લ્યો વ્લોગ માં મોઢું બતાવો ને.
અરે પાણી નાખીને આવે છે ને. એટલે મારે આ જો આ લઈ લે, તગારું લઈ લે. તો તગારામ જો તગાર દીધો. માન ખાવા માંડ્યા હો.
<laughs>
આ બે
ફાઇનલી મિત્રો પારાપીઠ કમ્પ્લીટ થઈ ગઈ, જોઈ લો ફરતી
ખાયો બાપુ પાછું
એકદમ રેડી થઈ ગયા. માલ બને છે. આ ઢાળ પાડવાનો આ બાજુ, આ અડધામાં નખાઈ ગયું છે કોબુ,
મગા.
ઢાળ પાડ્યો આ બાજુ. હજી આ માલ બને એટલે બાકી છે. આ બધા
હા,
ઊભા છે, માલ બનાવે. કન્ટિન્યુ વીડિયો બનાવી રહ્યો હું, માવો બનાવેલો ખાયેલો.
હા, હજી એક વાર લેવા જવું છે.
હું તો અહીંયા બંધ
આ સિમેન્ટની થેલી નથી નાખી દે, બાંધી લાઈનમાં થાય, નકર આ છે ને પાણી બગાડશે.
આ કોઈ કોતો જતો બીખું.
સીધી લાઈન એટલે પછી સોનારી એ તો પેલી વાત નહીં.
હવે હાથે બહુ થઈ ગયા તમે, એમાં કામ નહીં.
એ શું છે? દોરી. હા, હજી એક દોરી હશે.
એમાં નીચે પડી છે.
પાણી બધું આવશે અહીંયા. કાલ તો ન આમાં લગભગ થાય.
અંધારું થઈ ગયું પણ અહીંયા કામ ચાલુ જ છે. જો આટલું થયું છે અહીંયા,
પાછું કેમ ભલા છે?
એ થોડુંક બાકી રહ્યું છે એટલું, અને રેતી થોડીક આમ બે આવડા થઈ જાય રેડી કમ્પ્લીટ.
હા, બે ટકા હા, લકડી લે, મારા હાથમાં થેલી.
ઓલો તો આમ સડીને બેઠો છે, ફોક્સ મૂકી દીધો જો.
બસ હવે એક બે ને નહીં જરૂર પડે, બે ને નહીં પડે.
બસ કાકા, વધારે ઓલું છે.
હા, ખડા થઈ જાય.
તો કન્ટિન્યુ વીડિયો બનાવી રહ્યો.
એક એક તગારું ભેજ દે. હાલો.
ઉપરનું કામ કમ્પ્લીટ થઈ ગયું, હેઠે વીઆયા છીએ અને આ મઢનું કામ કમ્પ્લીટ થઈ ગયું. જોવો તમે, અંદર નહીં જવાય એવું હોય છે, મઢ જે સાફ કરી રહ્યા, અંદર જઈ પાછા પગલા પડશે. હા, હાથ પગ ને એવું ધોવાય ત્યાં. તો મિત્રો અમે પીપળિયા સીધા ઘરે આવીએ, ખાઈ પીને કારખાના આવ્યા. ઘંટીમાં છે ને મોટર બગડી ગઈ હતી, ફિટ કરી, જે શેડા દેવા શેઠ આવી ગયા છે.
આ તો કેમ એના બળ કર્યું ત્યાં?
અરે ખોડવામાં હું હું
આ આખું ભાંગી નાખ્યું એટલે
ખોલવામાં નોખું કરી નાખ્યું.
આનો હાથ એટલે એમના મારે કેમ આમ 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 ફેરવવું? આમ જો આ એને ભાંગી નાખ્યો, આ બળ કરીને ટળ આખો ભાંગી નાખ્યો. કેટલું એ ભક્તાએ બળ કર્યું એ માપે બળ કરતો.
બળદ એટલું કર્યું.
એ ખોલવા ખોલ નો થાય.
તું ખોલતો ન હોય, તને એમ લાગતો ખોલતો હોય પણ તું ફીટ કરતો હો.
અરે ખોલતો તો
ચાલો એમ કન્ટિન્યુ રહીજો વિડીયોમાં. હવે એમ ફિટ બીટ કરીને પાછા ઘરે ભાગી જઈએ. હુવા
જો આમ આમ ખોલાય, જો આમ
જો હાથા વગર ખોલી નાખ્યું એને તો,
જો આઠા આઠા વગર ખોલે.
હાથા વગર ખોલે ને તો જ. હા,
હા, એ નહીં ચડતો અલગ રેડ્યું અલગ
હે અલંગ વાળું લાય તો
અલંગ નો માલ
હા હાલ પેલા.
દેખાડ અલંગ ને અલંગ ને
આ તો અલંગ નો સ્પેશિયલ માલ. હવે આને ગમે નાખીને આડા આમ કરો ને એટલે આ ચોટી જાય ને આમ ફૂલવા મને બધું.
સોટી જ જાય.
એ બાજુ કેમ મૂકી દીધું આપણે? એ તને ક્યાં ખબર રહી? આપણે એ લાયા જ નથી હો.
એ જોતા ઓલી બચી રાખ તો.
હા.
મિત્રો, તો ઘરે પોગી ગયા ને બસ. તો આજના વિડીયોમાં એટલો જ. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું ફરી નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Bye bye.